એટલે એક તો ઓન તો સંગત ના કરાય. એટલે બોલો વાસ્તુજી કઈ ના આવે. આ હું કઈ નો હોય કલાક થી અહીં બેઠો ને હમણાં પાવ મારે ભેંસ દોવાનો ટાઈમ થઈ જાય, હમણાં હાલ બી હોત પડી જાય. ઓને સંગત હું તો એકલો જ્યો ને તો આટલી કોઈ કહીએ વેણી ના તો પાંચ છ કિલો જેવો ના તો હેડતા જ નહીં શેર, આમ પાર જ લાવતા નહીં શેર. હું કરી છે ઘેર એ જ ખબર નહીં પડે. હા હા કંટાળે હું તો હવે બેહી બેહીને આમ. અરે બોલો ચતા રે વાસ્તુજી. હા હા કંટાળે મુએ. હે અલ્યા હું આ બેઠો ને તમે એકલા એકલા હેડે અલ્યા હેડો કે હેડો, હું તમારી વાત ને તમે તમારે એકલા મેલીને હેડે અલ્યા.
અરે હેડો કે યાર, હેડજો મોડું થાય યાર.
આમ કંકોળમાં આટલી ગોળ જેવો ને તો કહીએ કિલો પાંચ કિલો જેવો વેણીને આવતો રહ્યો.
આ લાવ્યું યાર,
ના તમારા સંગમાં સંગમાં કઈ નો હું બેઠો કલાકથી બેઠો. એ તો તમારે નેની છે એ એ એ ઠેલી એ મારે તો ખોલવી જ નહીં, નકમ ઠાલે ચિયો વાડા તારે લેટજો તલી તમે મોડું થાય ને પાપ ભેંસ દોવા ટાઈમ થઈ જાય મારે તો ખબર તો હમણાં તાણી પછી ના તમે કઈને હું કરતા ના ઘેર એ ખબર ના પડી મને કોઈ.
જુઓ ખાલી જુઓ, પચીસ કિલો તો પાકા જીવો. વાત સાચી છે. આમાં નહીં જોવાનું,
હેડજો હેડો મોડા કરે તો તમારે બેસી જવું તો કે લોટ મોહાણી ફટોફટ કરી દેવા હતા કમો કમો કરી.
ડોશી રોટલા મોડા કર્યા. હું કરતો હતો ને તે લુંદો ભોય આવ્યો તે પાછો આવ્યો.
એ તો હારું કે તમે ચેમ ના કરાય પાછા તમારે, કેમ કે મારા લુંદો બધોય ભોય પડો.
હેડજો હાલ, હેલો હેલો.
હેડ્યા છો ગાહે ગાઓ.
લે તમને શું કેવું યાર, હવે ખેતરમાં જઈએ અત્યારે તો જતા છો યાર, વાત કરો યાર.
ક્ષેત્રમાં તો જો મને ખબર ક્ષેત્ર શું કરશે જઈને કાલ
આપલી ઝાર નથી ભાઈ યાર, ચોમાહું યાર,
ચાલ તો અમે વાઈ છે
ગાય આવી યાર રોજડો તે કીધું જઈને વાળ કરતા આવું ને
જરા તને કંકોડા વેનતા આવીએ. હું એ મકા જ જઉં તો ઓ જો ફોન આવે કોકનો.
એવું છે તે આવો પાછો ના એ તો નહીં ઉપાડો, એ ગાયો આવી છે એટલે ફોન આવ્યો છે તે લેહડો તો ના જતા આવીએ.
હા હવે મેલો ના રે, કોકનો ઉઘરણી નો આવે છે ફોન.
એટલે આ ઉઘરણી નો તો મારા ના આવે યાર, હું હોમ જ કુક ના ઉઘરણી કરો માણસ વાત કરો યાર.
તો ફોન તો ઉપર ના કે ભાઈ ગાય નો આવ્યો એ તો કોણ હતું ક્ષેત્રમથી.
ના ના ફિકર કરું યાર. અલ્યા યાર નહીં અમાર પાડોશી પેલા એ એવાને ફોન કર્યો છે કે મારે કંકોડો તો વેણવાનો હતો યાર.
ઓવે લડો આપણે જઈને આવીએ ફટોફટ. એવું હતું અમારે કંકોડો વેણવાના છે, લેતા આવીએ ભાજી કરાવ્યા.
ઓહો તાણો હડો તાણ હો તાણ હડો. ના વાત સાચી.
હા વાસ્તુજી હું તો જો આ ઠેલી એ ખોલું જો ભૂયા.
હા હા, હું તો પેલા મેલીને આવ્યો, કીધું પેલા વેણું આ ભાઈ. હા હવે તો એટલે ડેલી લાઈન ભરી દઈએ યાર.
હું એ જો કાલે બુ ડાયરેક્ટ કે. હા હા
ઓહો હો હો, કંકોળો તો જુઓ
જો વળજે બા
હું વર્ગ્યો છી લ્યા. આ પેલા મારા ઓછા રહ્યા ને પેલો પેલો વિષ્ણુલો ને પેલો અમરત અમરતજી હોવા યાર, અમરતજી. આ બે જો જુઓ એ વેણતા જોઈ રાખતા જ નહીં.
લે યાર એ એ સાચી વાત, એ ને સાચી વાત. હું દાડી ઘેર ભાજી લેવા છે ને તો એ સની ભાજી હતી કંકોળો, એટલે બે ત્રણ વખત હું ભાજી લેવા ને કંકોળો કદી અરે ભાજીનો રૂપિયો ખર્ચતા જ નહીં.
હા
એમાં ચોમા આમ તો વાળી લગી રે નહીં, ચોમા આમ તો નકરાયા કારેંગડા ખાહી આ કોલો એરી પેલી એ ખાહી ગમે તે એરે ભાજી.
એ બે એ બે તો ગમત ગમત પણ વગડો મેં તો રાખ્યો નહીં.
હે હોભળો મારી વાત હોભળો ને, ચોક ફોજ વળગી છે ને તો ફોજના મેલાએ તોડી ફોજ બનાવી બોલો, પણ ભાજી એરા નહીં બનાવતા.
સાચી વાત, સાચી વાત.
હા ભાજી એરા નહીં બનાવતા. કંકોડા તો ડેલી કઢીએ બનાવી ને શેકે બનાવી. શું વાત કરું કે પાણી જોજે.
કોઈ રાખ્યું નહીં બોલો કોઈ.
અને આ વેલા તૂટે એ અલગ પા, આ વેલા એ તોડી નાખે બોલો કંકોડો.
તાણી આ માર જેવા કોક દાડો વેણવા આવી તો કોક ભાજી કરે એવા લઈ જ હોય.
હા એમાંય પા આપણે
મારા ઓછા વેણી વેણી વેલા તોડી નાખી.
તોડી ના એમ તો ખાલી વેણી વેણી જતા તોય હારું, આ તો વેલા તોડી જ નાખે.
આગળ હેડો હોય તો કોઈ રાખ્યું નહીં.
લેડો અમુક કોઈ નહીં તમને જડે કે નહીં કે
તાણી આ કોઈ જડ્યું નહીં. મને ઠેલી લઈ આવજો બાર, હું ઠેલી લેતા આવું.
હા મુએ જો મોડે કો ઠેલી લેતા દેજે તે મોહ ઠેલી લા આટલા લાવ્યો તો ઠેલી તો કોઈ કઈ જડ્યું જ ના પેલા તો. હા હા લેડો આમ નેથાડા હમું છીએ એ સાઈડ હશી લગભગ. પણ આ વિષ્ણુજી ના અમરાજીઓને તો લગભગ તો વેલો જ નહીં રાખ્યો યાર, શું કરવાનું કે. હા હા આપણા જેવા ખાલી ચોક ને કરતા હોય ખાવા. અમુકે ચોમાહું આવ્યો તો અમુકે કંકોળોની ભાજી બનાવીએ, પણ હું ભાજી બનાવો લે વાસ્તુજી, હું ભાજી બનાવવા રાખી તો બનાવે કે ભાજી યાર તાણી.
હું તાણી યાર, હું તો અમાર વાળે વાળો રહ્યો ને એ વાળા ગયો ને વેણતો તો કંકોરો, અને મારા ઓછા હું તો વાળમાં રહીને કઈ ડોકાચું કરીને તો બે જણા મોય પેલા ફુવરિયાનું ઝાડું હતું ને મોય પહેરી ગયેલા અને બેઠા બેઠા એવા વેણી એવા વેણી એક ઈટાળો મેલો એવા હજી પટ્ટી મારી તાણી.
હા ને પાહા ને હોપડા પાહા એ હું કરી ખબર એ ખરૈયાનો લોબ ભયા ઓમ ઓકળી વાળો રાખશી ને આમ કરીને જેવા વેલા પેલા ઉપરથી આવશે ને એથી ડાયરેક્ટ જ કંકોડો ડાયરેક્ટ એક જણે ધારો કે અમરતજી આમ ઠેલી જરી હતા વિષ્ણુજી આમ કરી પાડી ને એવા ડાયરેક્ટ ગયા ઠેલી ડાયરેક્ટ ઠેલી ડાયરેક્ટ ઠેલી ડાયરેક્ટ ઠેલી.
ઓહો સાચી વાત, સાચી વાત તમારી. તાણી એટલે હું મારું બેટું પાછું ઠેલું ચોક મેલવામાં આવ્યું છે.
હા એટલે તમે ચો મેલીને આયા પાહા?
આ રહ્યો તુજા કઈનો હોકેલો ઠેલું.
હા હા જડ્યું. એટલે આ કૂતરું લઈને આવતું રહ્યું છે હોય કણ. હેડો જલ્દી આ સાઈડ આગળ હેડજો હેડો.
હેલો હે હે એવડું તો લાવ્યો છું, પચીસ કિલોનું કટ્ટું છે પાછું.
હા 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 હું એવડું જ લા મોડે પેલા.
પેલા આગળ આર્યો આર્યો પેલો આર્યો.
હા હા
એ એ આઈ રહ્યું આઈ રહ્યું આઈ રહ્યું લઈ લો.
હા, તો યાર વેટાઈ ગયો.
યા હું યાર વેટર રે વેટર. આ તો અમરતજી એવું લાગે આ છે કે ભેંસો વાળા કોઈ રાખતા જ નહીં યાર.
હા, આ ભેંસો વાળા બધા વેલા તોડી નાખે.
આ તો તમારું નહીં થાય કે અમારું નહીં થાય, જોજો આખા ગામમાં ફરે તો આણી આટલા કંકોળો મળે યાર.
લો બે બીજા
એટલે ગામમાં નહીં યાર, વગડા યાર તાણ યાર તાણી.
વગડે કેવાય યાર, વગડે ગોમમાં કોણ વેચે છે?
પણ આ તો નહીં કોક આયેલું લાગે
હા, હોય તો નહીં પટી ગયો.
આ ભેંસો વાળા કોઈ રાખતા જ નહીં યાર.
જોયા? હા હા,
એક કામ કરો, લા અઠીભાન ઝાર રહી ને ઈકાન જતા યાર, કોઈ લેવા નહીં દેતા પાછા તો. એ
જોયો તમે વેલો? જોયો વેલો?
બધું જોઈએ તું, તમને ખબર આપણે ભેંસો લઈને નીકળીએ એટલે શું કહું,
પછી હાલત. હા, જો કોણ કંકોડા કંકણા વેલા છે એટલે વેટાઈ ગયો, ધોતિયો બોતિયો બધું વેટાઈ ગયું.
પાછા પાછા વાળ્યો કરી હીન કોઈ પહેવા તો દેતા નહીં ખબર હે ને.
એટલે આપણે કેવું કેવું છે, આપણે વાઠો વાઠો જતા રહ્યો
એને એને પેલા બેઠા પાછા અને આપણે આમ થઈને ડાયરેક્ટ પેલી ઝાર રહી એ ખૂણા જતા રહી.
ચોકન આપણો ઓમ થઈને ઓમ થઈને પેલી મકા થઈને જતા રહીએ.
હા ઓથી ઓથી હો ઓ ના ઓ ઓથી જાય એવું છે ને પેલા ભા ભાળી જાય રે.
આ વચ્ચે જાય એવું એવું છે હેડો,
ઓય ડોશી બે જણા ભાઈ છે કે એ ભેંસો તારી શું કરી, હેડો હેડો ઓથી ઓહો પાછા હેડો.
આપણે કોઈ ભાડું ના જોવા આપણે પાછું.
હા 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 હા, ના ના વાંધો નહીં, એ હું વેણું પર.
તમે કોમ કરો, પેલી બાજુ વેણો, એ બાજુ લ્યો ભાઈ.
હા, તમે એ સાઈડ જો કે યાર, હું આ સાઈડ વેણું છું યાર.
તમે પેલી બાજુ વેણો કે યાર, હું કહું છું વેણો તમે એ બાજુ. ઓહો હો, દાળમ બાળો ભરાઈ રહ્યો છે યાર.
હા, તાણી જુઓ કે ખાલી સી તો ખરા હો કંકોડો.
ઓહો હો હો હો, આ કંકોડો જુઓ આપડો આપડો.
તાણી,
ઓહો જુદા બીજું આ કેવા હંતાઈ રહ્યો છે.
હા હા,
આ બેલા મને લાગે પેલા બે આયા નહીં લાગતા.
તાણી, હા હા હા, આ વેલા નહીં આયા તાણી એટલે જ ને.
હું કેવું નહીં આયા. જો વાયકણ આયા હોય ને કનુજી, હાટું કહું, એક એક કંકોડું ના રાખ્યું, એક કંકોડું યાર.
હા, એકે ના હોય કંકોડો. હા,
આ બાદ આયેલા નહીં તે સારું છે.
આ નેતા બેતા હો વગીતા જોજો પા. હા, આવાને વેલા ઊંચા કોઈને કર્યા નહીં આ સાઈડ પા.
આ બાદ આયેલા નહીં લાગતા.
હા, આ વેલા બેલા.
પેલા મુળાપાની બીક ખરી નહીં યાર આ બાજુ તાણી.
હા, એ ખરી હો, બીક ખરી તમારે.
એ પેલા મૂળો પા તો તમને ખબર નહીં, ધાર્યું લઈને હાલતો હોય તાણી.
વાહ વાહ,
કનુજી શીખ નહીં બાજુ યાર.
હા મકુ હી નહીં યાર, તમે એ સાઈડ જ રહો યાર, આ સાઈડ ના.
ઓહો, વેણો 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 વેણો. આ કટ્ટુ ભર્યા વગર ઘેર નહીં જવાનું.
હા, તમે આ સાઈડ ના આવતા ખાલી
આ હું ના આવું, ઈ બાદ ના આવું યાર.
હો ને, હું આ સાઈડ થી એ.
હાવ આ બાવળિયા બાવળિયા જેટલું ઉજ્યું છે એક તો.
હા યાર, અંકોળો તો હારા છો વાસ્તુજી, અંકોળો હારા છો.
ઓહો હો, હા કંકો તો હોય જ નહીં યાર.
હાજી જબર બનશે, બીજું તો હોય જીપલું.
ઓહો, મોય બેહી ગયો હી મોય.
અલે હું તો બાવળે દેતા તો તોય ગાંઠી તો બોલા વાસ્તુજી, બાવળે દેતા ઠેઠ્યા.
ઓ હો, ઓ ભરાઈ રહ્યો ભરાઈ રહ્યો ભરાઈ રહ્યો કનુજી, ભરાઈ રહ્યો.
અરે અલે અલે ભરાઈ રહ્યા, અલે ભરા, હું આવું કાઢવા.
કાઢો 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 કાઢો
અલ્યા તમે ચો જતા રહો?
કાઢો, ભરો ભરો, જાવડી જાવડી કોટા બાકી.
અલ્યા અલ્યા ચો ભરા હો તમે?
હા હા, દુજ્યા દુજ્યા, આ બધું મારું ભરાઈ ગયું યાર.
હા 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 હા, તમે
હમ હેડ મોયા તું હાલ આયો
મારે સો ગરમ જેવો થઈ ગયો.
થઈ ગયું.
હા, આમ બીજા અઢીસો ત્રણસો ગ્રામ થઈ ને ડાયરેક્ટ વન ટુ ના ફોર થઈ ગઈએ ઘેર હો.
ઉભા રહો, મન બાય. હાવ ઉભા રહો, જોવા દો તો ઉભા રહો યાર, રાશી નહીં હતો.
લેડો આમ પેલી સાઈડ હેડો. આ વેલા તો અમુક કોઈ નહીં રાખ્યું આપણે. અમુક ફસાઈ રહ્યા હોય, આ ફસાઈ રહ્યા હો વધારે હેડો, કઈ નાખે આ સાઈડ હેડો હેડો લેડો લેડો પેલી સાઈડ ને ચડો હમ.
ઓહો હે, નહીં હોય, દેખાતો નહીં. ચાલો
હા હા
કરજો, ચલો.
હા હેડો.
ઓહો, કંકોડા આવા વેલા ના પડ્યા હોય તો પછી મજા આવી જાય.
હા હમ
કેવું કંકોડા વેણવાની.
મોન જબરું જીવ માવશે, લીલું સમ પડ્યું છે મારો. જોજે, આ લીલું સમ પડ્યું છે અને મારા તો હાવ આવડું આવડું છે ને મેં પોણી તો બળી ગઈ છે. હા, માં ફળી. એ ભાઈ, એ ભાઈ, એ અમા અમા લે,
ઓહો, અરે આવો આવો.
એ હોય, એ ઓય ઓય, બે હા ઘડીક વાર. વારું પૂછું વાળું હોય ને, આ શાની વાયુ તું વારું? મારા મોરી વાયુ કે ચેડી વાયુ હોય ને? એવો ને બળતું નહીં, મારા બળી જાય છે. જબર લીલું સમ પડ્યું છે. જો વારું આવું હોય તો ખાતર પૂંખતર પણ ખાતર નાખ્યું ને તો આવડું આવડું થઈ જાય, વાઢીને પેશન્ટને ખવડાવવા થાય. અમારે તો આવડું આવડું છે, એમાંય પોણે તો બળી જાય છે, તાવા તાવા થઈ જાય છે આખા ખેતરમાં.
ના શું કરો હે વાળે?
અલ્યા હું નહીં કરતા એમ કે હું નહીં કરતા.
ના તમારે તો કેવું લીલું સમ પડ્યું છે, શું કરતા વારે વારે ફરતા ફરતા?
અલ્યા મારા ઓછા પેલા આવી છે ભેંસો ને ગાયો વાળા, તે બોલો ભેંસો ગાયો ભજવાટ નહીં કરતી એટલી તો અત્યારે પેલા કંકોડા વાળા મારા પેલા ઓમ જોઈ ઓમ જોઈ શીખર મારે તો એક અડધો પેલો ઓળો આખો ભાજી નાખ્યો.
હા
હું કરો કે યાર આ તાણા સત્રી હેડો છે યાર, બાર આવ થોડા.
એવું છે, વાટ પાડી એમ? હા બંધ કરો, અડી રે અડી રે. પછી વરસાદ આવે બંધ કરો કે કરું?
અલ્યા વરસાદ આવે અને વળી વાટ જોવાની કે ભાઈ વરસાદ આવે ને શોટ આવે ને વળી ખુલ્લે, એટલે આ તો ખુલ્લી જ ના રાખીએ તો વરસાદ ગમે ત્યારે ચાલુ થઈ જાય તો ચિંતા જ નહીં.
એ વાત સાચી. હા હા તો હવે બેહો તો ખરા,
તાણા હવે ખાવાનો ટાઈમ થયો, હવે ઘેર જાહો પછી કોનો બેસી રહો.
એમાં થોડું કોમ હતું તમારું.
બોલજો ભાઈ, બોલ હળો. હા ઉભા રહો એક મિનિટ, છત્રી બગડીશ મારી.
હા હું શું કહેતો હતો? હા હા બંધ કરી એટલે ડાયરેક્ટ શબ્દ શબ્દ કરો થોડું નહીં થતું
એટલે ભાઈ જઈશ.
એવું?
બોલો હું કહેતો હતો. હા
હું કહેતો હતો કે તમે ક્યાં વાઈ આવ્યું?
ચોમાહામ.
હા એટલે એવું કે આ કેટલા દાડા થયા છે?
અલ્યા તમે તો શીખે તો વર કાઢે યાર, દાડામાં આટલી મોટી થાય યાર, મહિના ઉપર થવા એમ તો
એટલે હા મહિના ઉપર થાય. અરે હું આવ્યું તું તો સારું આવડું આવડું થયું બળી જાય છે.
ચી બિયારણ લાલા, ચી બિયારણ લાલા
જાર ભાઈ જાર.
ઝાર હતી ના, આ તો બાજરી છે યાર.
હા બાજરી છે
તો પેલા કહણા આવડા આવડા આવે ને ઈરી બાજરી નહીં આવતી, આપણે રોટલા બાજરી ના ખાઈએ,
ખાવાની.
બાજરીના રોટલા નહીં કરતા ઓમ ઓમ, આ ઈરી બાજરી છે યાર.
ઓહો હા મારે કેમ બળી જાય?
તાણ
તમારે લીલું સમસંદાન
એ તો અમે તમારે તો બળી જ જાય યાર. તમે તો ખોટી જગ્યાએ આગળ ખોટી કરી છે તો ખોટી પંચાયત તો કરો કે આવું જ થાય.
શું કીધું?
કોઈ ના, એ તો કીધું અમારે તો સારું બિયારણ લાતા એટલે તાણ
હા હું કીધું આ ફરે આ બધું ખાતર બાતર નાખવું નાખતા શું?
તમારે કઈ પૂછી
અમારે પેલા ઈવન બોલાયા હતા પેલા નહીં વાહતુજી
પટી ગયું, પટી ગયું, રાહ દો.
કેમ
તમે એવું તો કટર બટર મરી દો અને ખોટું તમારે માથા પડશે યાર.
શું કીધું? હા કેમ શું હે નહીં પગાર આવ્યો ને?
પગ નહીં, હાથ નહીં હારા.
હમ એવું હે?
ઓ હાથથી ઓમ પૂંખવાનો, ઓમ પૂંખવા આવ્યું ને પટી ગયું તાર.
હા એટલે આ વળી કોક હમ હમ
એ જો પગ પડે બરોબર, જો પગ પડે એક જ સપાટ થઈ જાય, અને જો હાથ પડે એક તો ખબર થાય પછી બધું હાથ આળત થઈ જાય.
હમ બળી જાય ત્યાંમાં તાણ બળી જાય છે. હું આ તેમાં તાણી
આમાં ડોશી પૂંછી માં ડોશી યાર, મને તો ચો આવડે કદી
એટલે હેલો તમે હેલી ખરે હું ભાજી નાખીને ડોસીને લઈ જઉં તમારે પૂંખવા.
એ કોકના એ થોડું પૂંખવા આવે યાર. આ તો વાર ઘરનું છે તરસે વાત કરો.
એટલે મારે તો તારે પારકું છે, ઘરનું છે કે?
તા અમાર બાઈ કોઈ રાખ્યું નહીં. હવે તો સો સો વીઘા પચીસ વીઘા બોર ને જમીન બધું છે. અમારે આટલું ખાલી એક જ વીઘો છે અને એ ચોમાસું જ થાય.
હા હા તે પણ આટલામાં તો બોર નહીં એટલે કશું પાણી આવે અમારે વળી.
ચોમાસું તો બાર મહિના કાઢે થા તાણે યાર. કુવા હતા, કુવા હતા પણ બધું પૂરાઈ ગયું યાર, પૂરાઈ ગયું. પબ્લિક બધી બળવા મળી ને અમારા ઉપર, એટલે બધું પૂરાઈ ગયું.
હમ ઓહો
કુવા તો હતા, કો હતા, હો હો ફૂટ ઊંડા હતા. અંદર જઈને હું પાણી બહાર લાવતો.
એટલે અમારે વળી બે ત્રણ જણાને કીધું પેલા વાસુજી પૂંખી છે સારું, તે અમે વળી અહીંયા લઈ ગયા.
એ ના લાવવાની હોય તમને કહું હું, એ હાથ નહીં હારો યાર.
હમ એટલે હું અમરતજી બોલાવ્યો પણ અમરતજી ઘેર નતા કે તે રહ્યા હતા. હેડો કે હું ઊંઝાલું તાણી હોય તાણી
કારણ અમરતજી, અમરજી ના બોલાવે, એ ના બોલાવે.
અમરજી ના બોલાવે, એના કરતા વિષ્ણુજી હારા.
કેમ થોડી પૂંગી
વિષ્ણુજી પૂંખી એટલે જબરજસ્ત થાય યાર.
એવું
એટલે જ્યાં વર્ષ તો હું ચોમાં મગફળી પૂંખાઈ હતી વિષ્ણુજી જોડે, મગફળી પૂંખાઈ હતી, જબરજસ્ત થઈ હતી યાર
શું? ઓ તારે ઓન વળી ફેંચું ફેંચું વળી કે હા મગફળી પૂંખાઈ દીધો. મગફળી તો પહેરવાની આવે લાગોડા. એ કેવી થઈ હતી મગફળી?
મગફળી. તમે જુઓ તો ઓ ઘારી ઘારી એવી પડેલી ને, અને તાણ એક ડોકા તો શિખર હો હો તને મગફળીને ફોફા આવી ગયેલો, તાણ જબરજસ્ત થઈ હતી એ દાડો તો.
હા, શું વાત છે ફોફો? હા, હો હો, હું એ મારા ડોહા પાસે વાતો સાંભળી હતી. તમારા દાદો હતા ને એ મગફળી હતા, તે મારા વર્ષી ચા ફોફો બેઠા હતા ઉપર.
હા અમારે તો શેઠ યાર, અમારે તો અમે આખી આખું ખોંદલ અમારે તો શેતીમાં જ મોટું થયું યાર.
તાણી હા, હવે તો નીચે બેસી, પહેલાં તો ઉપર બેસતા કે.
હશે હશે ભાઈ, હું તાણા તો એને મને તો ખબર ના હોય દાદાની વાત તો.
હા, આ મારે મારા દાદો કહેતા કે ઈવન ઉપર ઉપર ફોફો બેઠો હતા.
આ હિંમત જમીન વેચી મારી લાગે બધી, બીજું કોઈ નહીં.
હું તો તારાથી ઓછો છું તારે.
અને હું કહું બીજું, એટલે આ પેલા ગાય ભેંસોવાળા તો ઠીક છે, પણ આ મારા પેલા કંકોડાવાળા લોહી પી જાય યાર.
હા હા, ઓલે હું હમણાં આવતો.
પેલો પેલો જમલો અને પેલો પિંકલો બે જણા મારા ઓછા, અને ભેંસો ઈ ચરી પેલા વઘામાં, અને રે ઓ મારા ખેતરના શેઠ થઈ અને કંકોડાના વેલા તોડી તોડી કોઈ કરાય.
હા,
અને ઘેર મારા ભાઈ ડોશી રાડ કરે રોજ કે હું શેઢો વાળવા જાઉં અને ઈકડે શેઢો આખો ગુંદી ગુંદી સપાટ કરીને નાખ્યો વાઢવા છે. વિચારજો,
એ વઢાતો છે પછી આ ખંડાઈ જાય તો.
હાલ હાલ બેના હાલ બેના મેં બે બે ધોકા ભર્યા અને હાલ એ કાઢા બાજુ.
હા,
અને મારા ઓછા શરમ જેવું નહીં બોલો.
અરે પણ હું હાલ પહેલાથી આવતો હતો મકા, તે બે જણા ફરતા હતા. મૂકું તમે કોઈક બીજું શું વળી અંગાચી, પણ તમે આવ્યા તો તમે છત્રી ઓઢીને ફરતા હતા.
વળી તો હતા,
આ પેલા ખૂણામાં દેખાતા હતા છેડ.
ઓહો વળી તો તો મારો પાછું ઘેર જવું તો વળી બાજુ જવું પડશે.
એવું
આ નહીં રાખી યાર, આ નહીં રાખી તો વેલો નહીં રાખી એમ તો.
એવું હશે.
તમે તમારા ખેતર હોય તમે હોય મારી શું કાયા હતા?
હાલા એ થઈને કીધું અથે રોડે સડી દઉં, પેલા ગારો થયો વધારે નેડિયામાં.
ઓહો એ વાત સાચી, એ વાત એ નેડી એમ તો હરખું જ કરાયું કોઈ નહીં અને કોઈ નહીં.
હવે શું કરાવે?
અને બીજું શું કહેતો હતો, હવે હેડો તો ઘેર હોમાં હેડો.
હમ લે હેડો.
હા એમ તા નહીં હતા પણ ઓથે નહીં જવું.
ઘેરે જતા હતા, હું અથે તમે પાડી ગયો એટલામાં તાણી.
આ તમે કીધું ને પેલા પેલા ક્યાં બે જણા તો નક્કી કરીને થઈને જવું છે.
હા તે હેડો, પેલા ખૂણા થઈને દેખાય કેમ દેખાય?
લે હેડો તમે છત્રી ચાલુ કરું.
કરો તમારે કરવું, મારે નહીં કરવી.
એટલે મારે તો જોશે યાર, ઉભા વાયરો આવે. લેડો થોડા બહાર હેડો, છત્રી મારી છે.
બહુ
એટલે તમારે શરમ જેવું શક નહીં લે યાર, વાત કરો યાર.
એ પતા દોડે ચમ
એટલે તમે યાર બાજુમાં આવ્યા ને બાજુમાં પેલી ભૂંડડી વિયણી હે તો યાર કીધું ના કે હોય કેમ ભૂંડડી હે યાર, વાત કરો યાર.
ચોકન ભૂંડી હતી.
એ બોર્ડમાં શું હતું તાણી યાર? એટલે જેણા જેણા બચ્ચા હતા ને તમે તો શિકાર કંકોડા ખાવડા લઈને આવ્યા કે માર ખાવડા લઈને આવ્યા યાર, વાત કરો.
હું ચો જોઈ છે યાર, હું તો ખાલી ઓમ ઓમ જોતો તો કોઈ અંદર વેધું બેધું ના પડ્યું, હા બાપ ના પડ્યો હોય.
એટલે પણ વ્યાજુ વ્યાજુ તમે બાજુમાં ગયા હતા, બાજુમાં જોઈ રહ્યા હતા એટલું કહેવાય ના કે વિષ્ણુજી ભૂંડડી વિયણી હે યાર, વાત કરો.
ભૂંડરી હું જોયું હોત તો શું જોતું હતું તારે?
એટલે હું યાર
લડો પેલી મારી વેલો છે તે કન જતા આવીએ.
એટલે હું યાર મારે તો કંકોડો નીકળી ગઈ યાર.
કંકોડે મહિનું થોડો ખવાય તારે.
આ જીવ અધર આવી યાર, હાથ ચડી ગયો યાર.
હા તે આગળ જઈને પાણી બાણી પીવો.
હેડજો હડો હડો.
લડો
પેલો રેજો.
એ એ ઓય રવા દે લે, એ એ રવા દે, એ વેલા નડે નહીં, ભાડ નહીં તમાર બાની.
હેડ, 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 હેડ. એ, તમારા બાની વાળ નહીં લ્યા.
એ તમાર બાની ભાડ નહીં આરી. આખા ગોમમાં આખા ગોમ લે ઓ ભાઈ બા તમારા નતાવા આવી ગયા હોય કણ કંકોડો તે તમે હોય કંકોડો પ્લે
તમારા બાવાની નહીં તાની વાત
તાણી
કરો હો.
તો નતા તા જોબાઈ બા વખત વાઈ ગયા તાની.
એ અમાર બા મુ નહીં જવાનું જો ચોખ્ખી વાત શું કેવું
તે અમારા
વધારે નહીં
લે
ભાવ ના જવાનું
બોલવાનું,
વાસ્તુજી ને કે
તાની.
વધારે નહીં બોલવાનું.
લે માપમાં રહો, માપમાં રહો લે, પછી ના વધારે પડતું ના સારું લે હોય.
આખા ગોમમાં ચોય કંકોડા ને છે ને નકરા શેડી શેડા પાડ્યા એના પેલા ઝાડના બહાર શું કર્યું એમાં ખબર હતા ખૂંદી ખૂંદી.
લે આ વેલા તોડી નાખ્યા છે વેલા.
આ કોક કોક દાડો કોક અમે બે જણા એ રવા દે વેલા ના તૂટો.
એટલે તોડીએ તે તાન તમે નહીં કાંઈ વાઈ ગયા તાન વાત કરો તાણી યાર.
માપમાં હો, માપમાં.
હા
માપમાં લેજો બે જણા
નકા
માપમાં રહેજો પાછા
માપમાં લેજો.
તમે
આવા વાબે વાળાના
હોવો.
રહેજો બે બે એના પડ્યા છે.
ગોટલા બોટલા નેહરી જાય પાછા.
હાવ હા ગોટલા મોટલા
શું કેવું?
ઓ જોબઈ વાળા તો હોરા જો ગોખણે નીકળી જાય પાછા.
બધા હાવ
આ તમને
ઓવે
ના ને હરી ખબર
તાણી
કહી દઉં પાછો હોવો.
નહીં પાહી હજુ તમને મારે.
ના ના
ઈથી શેટા જ રહો.
હાવ શેટારો ના
તાણી
તમે શેટી શેટી લો બે જણા.
વાડેથી હડો તમે શેટારો.
તમે શેટા રહો.
પેલા અમે આયા હતા,
તમે અલ્યા તમે શેટા રહો, હું કહું છું શેટા રહો.
અલ્યા એ અમરતજી આપડે બેણવાન કરો લેતા હતા.
આપણે પેલો વેલો
વેણા વાળી શેટી
એ
જોયો તો.
રે વેલા ડેરે ને કે હમણાં હાલમાં હાથ ભોય હોય રમતો હશે હમણાં હાલ.
રવા દે વેલો રવા. હાવ હાવ હમણાં કપાઈ જા હમણાં હાલ બી હાથ બાત તમારો
તાણી
લે હજુ કહું લિમિટમાં રહેજો
શેટું રે,
ઓળખતા નહીં.
લે.
હા શેટર હેડો હાથ ને
હાથ નેતો કર.
શું કરી લે, શું
એ
રવા દે
કરી લેવા લે.
એ
લે રવા દે. જો હમુ નહીં આવે હમુ નહીં આવે હમુ નહીં આવે પા હો
લે હું હજુ કહું લે હમુ નહીં આવે લે, હજુ કહું લે.
આ ઓબે વા કરી લે, જો કે ઓબે વા કરી
રાખજો પા. હા જો હમુ નહીં આવે ને
આ તમારા બાપા
લે.
પણ પડ્યા છે હમણાં હાલ બી હોય કણે પડ્યા છે હમણાં એકી
કા જોબઈ નહીં વાઈ ગયા હોય કણ. ના ના
એ અમો અમો આખડી લેતા
પડ્યા છે હમણાં હાલ બી પડે. હા
લે લે હમણાં હાલ
રહેજો નકા અમો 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 નહીં
લે
હમણાં હમણાં હમુ નહીં
આવે.
સમજાઈ દેજે સમજાઈ દેજે ને મરી જાય
આવે લે હમણાં.
એ હું હાલ્યા હું હાલ્યા તમારો
હમણાં હાલ બી પડ્યો છે રે.
હેડો
બાપો આઈ વાઈ ગયો હવે કા.
તાણી નતા ભાઈ ઓય
એક મિનિટ, તમારા બાય નહીં વાઈ જાય કે તમારા બાય નહીં વાઈ જાય? આ મારા બાની વાડી છે. અને ના
એ પણ અમે
કે વાળ હોય તો
હોય આ
યાર પેલા હતા યાર વાત કરો
પેલા
એક મિનિટ,
યાર.
અમે આયા હતા યાર.
વાળ હોય તો
ઓય એ શાંતિરાજ, કયા ક્ષેત્રમાં ઉભા એ જુઓ પેલા, કના ક્ષેત્રમાં ઉભા એ જુઓ, જોઈ લે પેલા.
આ તો ખાલી એમને ખરારું હ કોઈ તમારા વિશે તો નહીં હોય કણ તાણી. આ જોયું આ પેલા આ ખાલી પાણી જાતું છે હોય કણ
ઓહો, કેજો કેજો. આ આ એમ બા જોબઈ વાળા વાત
આ તો તમારો
તાણી
કરવા આયા.
બા વાયુ છે હોય કણ.
તાણી પછી
એટલે એ તો પાણી હેડીને ઊભું પડ્યું છે એટલે
હેમરતજી, હા,
હા આઈ ગયા પાણી નહીં ઓઘું
પછી એમ નેકળવું પડે ચમ કે પાછું
તાણી
પડ્યું હો. જો હોય તમારું જ હોય હે.
ઠીભાઈ નું હા અઠીભાઈ વાળશો આટલા બધા બોલતા ને
હા વેન લે હેડો.
એ ઉભા રે, એક મિનિટ
બોલું નહીં પાડો.
હા
એટલે પણ
વાસ્તુજી,
હા
કંકોડો મેં કોઈ નહીં ને આ ઝઘડો કરી જાય.
એક મિનિટ. તમે પેલું મને શું કીધું તું?
ઓ ઓ ઓ
આમ એને ખબર
એ
આ મારો ને લ્યા,
હાથ પડી લો બોર થઈ જાય હમણાં હાલ પાછું.
વેલો અમે જોયો તો યાર
સમજાઈ દે વાસ્તુજી સમજાઈ દેજો.
તમે આ
પેલો.
પકડો તમે છત્રી પકડો.
મારો ને યાર, હું કરું છું.
બે જણા હતા.
કોણ હતા?
એટલે મારી વાળી છી હતા એ બોલો, આમ મુદ્દાની વાત કરો ભાઈ.
ક્યાં હતા?
મારી વાળી છે.
આખા ગોમો અરે બે ફરી આખા ગોમો.
અલ્યા કને કીધું કને કીધું કે અમે જ હતા?
અમે જોયેલા, અમે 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 જોયા છી,
હા અમે જોયેલા તાણી
એક મિનિટ,
અમે જોયા છી તમ.
આખે આખા ગોમાં અરે બે ફરી.
ચો જોયા બતાવો, ચો જોયા બતાવો.
કોઈની વાડે તો કોઈની હજારમાં ચોય બી અરે બે હોય.
અરે બજારમાં મારા ખેતરના આખી વાળના શેડી શેડો આ બેવાને પાડ્યો, આ બેવાને.
હા હા એ બે વારે પડે
તાણી
અમે લે ભાઈ તારી વાળે તમે
પડાઈ જ લ્યો પડાઈ જ લ્યો
તો અમે અમાર
એક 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 કંકોડું નહીં વેણ્યું.
પડાઈ જ લ્યો તમે તાર.
એક મિનિટ સાઈડમાં ઉભા રહો.
હા પડાઈ જ લ્યો.
અમરજી આમ આવો.
શું થાય
આ થેલી લાવો,
ચોથી ઠેલી?
લાવો લાવો, હડો, લાવો લાવો,
ઓ ઠોકો ઠોકો, હજી ઠોકો.
ફોકો તમે
હડો. એ ઓમાય પકડો પછીજી પકડો.
લે એટલે ઘડી થાય એટલે સાહેબ.
લે
ઠેલામાં બાટલો.
લ્યા, એ બાટલો છે, બાટલો છે મોય.
બાટલાની માસીઓ. અલ્યા ગોમો રાહ તાર તમારા ચારો ને લે આ બસ આ બે આટલા ચાર જણા નવરા હોય આખા ગોમો. ઓમાય લે હું અંતાડી લે
કોણ તો તાણી કોઈ નહીં, એ નહીં કોઈ નહીં એમાં.
એ હાથ નહીં અડાડવાનો.
કંકોડા અમે વેણાઈને હારે કેમ લઈ જઈશી?
મારા ઓછા તો લે અમે તો પેલા વેણી લાયા હતા, હું વાત મોણે લઈ લીધો.
ઓમા પકડો પથુજી, હજુ પકડો.
ઓ કોટા અમે વગાડ્યા.
અલ્યા એ તમે કંકોડા
હવે
એ ભાઈ
અમે તમને લઈ જાઓ,
આમુ નહીં આવો આમુ.
કંકોડા આલ દેજો યાર, અમે તમારા વાળે એક કંકોડું નહીં લીધું.
હામું નહીં આવે, ચોખ્ખી વાત છે. તાણી તમારા વાળે હારે બે જતા, હારે જશે, હારે બે જતા
અલ્યા હજુ કહું છું કે હજુ શેતર જોવો લે, શેતર જોવો કનું છે.
એ
આખા ગામમાં
ક્યાંની જોયા હતા તમે?
કને કીધું તું? અમે નતા, કોને
હારે બે હારે બે હોય.
એ મારી
કીધું તું?
એ સમજાઈ લેજો, મરી જાઓ.
લે માપો લે. આ મારો લ્યા.
એટલે જોગોથી હેડ હળવાથી મારા ખેતરમાંથી, મારા ખેતરમાં પગ બહાર કાઢો ફટાફટ.
લે હેડજે લે.
વાત કરો યાર કંકોડા.
અને આજ પછી કદે મારા ખેતરમાં કોઈ દેખાતા ન લે, ખબર નહીં પડતી આમ.
અલ્યા રોજ રોજ આવશો, રોજ રોજ આવશો.
એટલે ભજવાના પાડે નીકળી પડો.
હેડો
અલ્યા બધા બધે બહી બહી રૂપિયા બહી બહી રૂપિયા લાઈન ખોકી લે, ખાવો તો ભાઈ. એ હેડો
એ તો તમે પડાવ તાણી ખાકી તાણી તમે તાણી
એ હેડજો
હેડો એ નેકળો નેકળો ફટાફટ નેકળો.
તમે પડાવ તાણી ખાતા હોય તો
અલ્યા પથુજી કો કોણ નેકળો? હાલો હવે ભાઈ જાય હમણાં, હાલો હમણાં.
મેં કોટા પડી પડી ઓના લીધે જે મને ઓના લીધે
તમે કંકોડા આલ દેજો ને.
કંકોડા એટલે કંકોડા.
અમારા કંકોડા જે ઓના લીધે અમારા કંકોડા જે
લે તમે
ઓય
ઓના લીધે
લે હું કહું લે.
લે ઘેર જઈને લડાવજો, ઘેર જઈને.
અરે હવે નાહી જાવ તો ઓય ઉભી રહેજી, એવું નહીં લે. અમરજી હેડો, અમરજી અમરજી.
મારા હોશિયાર નીકળી પડે.
આખી વાડામાં કોટા વેણી વેણી નો વગાડી વગાડીને કોઈ લોહી ગાઢસી આઈને લઈ ગયા કંકોળો.
તાણી કોઈ કોઈ ટોટિયા દુશે હે.
હેડો ને યાર,
હા તો અમારા હાલ દેજો કંકોડો લાખડો.
અમારા કંકોળો લાય ભાઈ.
અરે હેડો ને યાર,
અરે એ અમારે આલ દેજો તાણી યાર, વાત કરો યાર, ઈવોને આલવા હોય તો.
એ હેડો ભાઈ,
હેડો ને યાર, ખોટું મગજ ના જાવ ને યાર. હાલ ખોટી અઠી ને અઠી એટલે વાત પડશે હમણાં, હાલ ખોટી હમણાં.
ઘેર જાઓ ને, ઘેર પકડી જાય
હેડ ને ભાઈ,
એ કોટો ના પડો.
કંકોળો આલી દેજો ને
હા
અલ્યા હેડ ને લે.
નહીં આવે.
વાંધો નહીં, અમે માતા મેલસી ને કંકોડા લઈ જાઓ.
ઓ અલ્યા વેલામાં માતા ના આવે લ્યા, જા જા અહીંથી.
હા તમે ખાલી અમારા દસ લીધા હે ને દસ કંકોડો, એના બદલા તમારે વાસુજી
એક તો મારા ખેતરમાં માતા મેલી લે. અલ્યા ઓલા હમણાં હાલ બે હવે બે કટકા કરી યાર હમણાં હાલ હમણાં.
લે પણ એ તો સહી એવું આટલું એવું છે.
હેડો ઉપડો અહીંથી.
તમે દસ લીધા ને મને ચેલી કંકોડો આલવા આવશે તમે પાછો અમારા કંકોડો.
હો હો આઈ આઈ તાર માતા આઈ હો આઈ.
હા હા આવશે આવશે.
આવશે આવશે સો ટકા આવશે.
હેડ હેડ ઓથી હું રાખો ધન જેવો છું લ્યા.
જા હે.
હેડ ઓથી ઉપડ્યા છો પથુજી.
ઘેર જા ઘેર.
આ વસીજી કયો મેલી ગયો મારો છો?
હા એટલે પેલા એમ પહાડ નથી, અમૃતજી પહાડ
ઓબાઈ વાળા મેલી નાઈ ગયા મારા વચ્ચે જોબાઈ વાળા લોબાઈ વાળા બે.
એવું લાગે. અમૃતજી પહાડ હતી ગમે ત્યાં બે પહાડ હતી.
આ આ ગોમો આ બે રે આ મારા છે ના જપી યાર.
ઓવે એટલે આ શું કરવાના?
હે
એ
કશું કરવાનું
એ કંકોડો વેલાયા કોટમાં
વાસીત લાવો યાર.
એ જો નતા કહેતા કે અમૃતજી જ છે.
બંધો
અને
અલ્યા હાય હાય
સાથી બંધો લે.
કંકોડા આલ દેજો પાછા અમારા.
ઓય
એ પેલા કંકોડાના વેલા સાથી બંધો, સાથી
એટલે પેલા યાર કોઈ કોઈ યાર કે હું ઘેર જઈને મારવો પડશે ખોટો હમણાં યાર.
સાથી બંધો, સાથી વેલા.
એ જા, હું તો સાથે બોધ્યો તું બયાની બોધેલ સાતું.
એ જા જા જા.
સારું કોઈ તો લઈ લીધા કંકોડો.
પેલા તો માતા મેલી છે, તમારા બાપા મેલવા હી.
ના, અમારા બાપુ જાય એમ જ નહીં.
ઉપડો તાન જોડ ઉપડો.
તો પણ કંકોડો તો આલો અમારા. કોઈ નહીં થાય, ના આલો તો.
એ ભજવાળ કર્યો છે ને આ હવે કોઈ ખાલી પગ ના દેખાવજો તમારો, નકા ખબર તો સર ભાઈ અઠીપા અટીલા વાત પટી.
તો મેળે હોય તો સારું, પણ કંકોડી તોડી નાખી જો.
આ રે દો, હું તમને શું કીધું તું મારા ખેતરમાં યાર?
ઓહો,
આ ભેંસો ભજવાળ નહીં કરતી તો આ બે પગ વાળા ભજવાળ કરી.
આ તો વેલા તોડી નાખી દો કે વાળે વાળે.
અને તમે કીધું એ સારું કરીએ, હું તો અવાજ વાપરીને આટલા આવ્યો, નકર ખબર શું પડત. મારા આવશે લે આવો બોય વાળા જો બોય વાળા બે બાજ્યા લે ખો લે હડો.
આમ તો ખરાબ આમ જ છે હો હારી.
આપણું શું હોય યાર, લે હડો તાર.
તમે કહેતા હતા કે હઠીપા નહીં હેડો, હઠીપા નહીં હેડો.
અરે પણ મારી વાત સાંભળો, એના પાછા વૈકન નહીં હોતા તો પેલી બાજુ હતા, આપણે હાલ હલો ના કર્યો એ એલામ હોબળી ગયેલા તેમાં આયા છે રે. મેં કીધું શું ખબર કે વૈકન કંકોડે વેણવા છે યાર.
પેલા બે જણા ના આવ્યો તો આવો આપણે વેણી જતા લેવો તમે.
એ જોબે વાળા આયા ને તેમાં તો ડખો થયો બધો યાર. વાત કરો આ મને પેલો તો વેણે લઈ આ કોટા વગાડે શું કરવાનું, એ જ લઈ ગયા.
એટલે હેડો તને જે લઈ ગયા લઈ ગયો. મને તો ચાર તો કોટા વાગ્યા યાર. કમ
મને જ વાગ્યા પણ શું કરવાનું કોઈ યાર તાણ હવે.
ભાઈ કોઈ કહેતા ના ઘેર જઈને કે અમે તો ખાલી ફરવા જતા એમ કહેવાનું.
હવ હવ કે વાળ કરવા જતો. હવ લ્યો હડો હેડજો હડો.
ઓ એટલે હેડો તાર.
હા, મારું V.K kakoshiyaa. હા.